નમસ્કાર. આપણા માનનીય વડાપ્રધાન શ્રી મન કી બાત દર મહિને રજૂ કરે છે. આજે આપણે મનની વાત નથી કરવાના, મન વિશે વાતો કરી રહ્યા છે. તમને જે આમંત્રણની ઇમેજ મોકલી અને હાર્દિકભાઈ એ શબ્દ બોલેલા કે જીવે છે શરીર પણ જીવાડે છે મન. મન અદ્ભુત છે. આરોગ્ય હોય, સમૃદ્ધિ હોય કે સુખાકારી હોય, એનો આધાર મન છે, વિચાર છે. અને એટલે જ સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત તરફથી દર ગુરુવારે નવા નવા વિચારોનું વાવેતર કરવામાં આવે છે. આજે 80મો thursday thought છે. મને લાગે છે કે આ વિચારોનું વાવેતર આપણે શું કરવા કરીએ છીએ? વિચારોનું વાવેતર નામ શું કરવા રાખ્યું હશે? એનો જવાબ આજે આપણને જીએમ બોરડ સાહેબના વક્તવ્યમાંથી મળી ગયો છે. મનમાં અદ્ભુત શક્તિ છે અને ખરેખર મન એ જ જીવનનું રહસ્ય છે. એને જેટલું જાણીએ, જેટલું સમજીએ, એટલી તાકાત આપણે મેળવીને ધાર્યું પરિણામ મેળવી શકીએ એમ છે. એવા આજના વક્તા જીએમ બોરડ સાહેબે ખરેખર ખૂબ, બોરડ સાહેબ, અમારી અપેક્ષા હોય વક્તાઓ પાસેથી એના કરતાં વિશેષ તમે આજે અમને ખુશ કર્યા છે. જેટલા શબ્દો આ મનની તાકાત તમને કહી દઉં સાહેબના દાખલાથી. બાબાભાઈ, મને આજે પહેલી વખત એને મળ્યો છું. હાર્દિકભાઈ સોડામાં જતા હોય એટલે કલેક્ટર સાહેબને મળતા હશે અને પરિચય થયો હશે. એ આમ તો બીએસસી ને એમએસસી એગ્રી થયા, સ્કોલરશીપથી જ ભણ્યા, પણ એમએસસી એગ્રી થયા જુનાગઢમાં, ત્યાં સુધી ખેતીનું બધું કામ, વાવણી વાવતાય આવડે છે, કળિયું હાંકતાય આવડે છે અને એ બધું કામ કરે છે. પણ મનની તાકાત જે સાહેબે કીધી છે ને, મારી ધારણા છે વિદ્યાર્થીઓ કે નોકરી માટે મથતા લોકો જો આટલું સમજી જાય ને તો ધારે તે પોસ્ટમાં પહોંચી શકે. મન મજબૂત હોય, તમારું અર્ધજાગૃત મન કામ કરતું હોય ને, તમે જેવા વિચારોને એવા ઇન્ટરવ્યૂ લેનાર પ્રશ્ન પૂછી શકે એ આપણી તાકાત છે. સાહેબ, તમને આવો અનુભવ થયો છે? જો જોરદાર તાળી.
તમે મનમાં કલ્પના કરીને જાઓ ને કે આ સવાલનો હું આમ જવાબ આપીશ, આ સવાલનો હું આમ જવાબ આપીશ. પ્રશ્ન પૂછનારના મનમાં આ ઇન્ટેક એ આપે છે ને લો ઓફ એટ્રેક્શન, એ આકર્ષણનો નિયમ છે. એ અર્ધજાગૃત મન આકર્ષણ ઊભું કરી શકે છે. એવા બોરડ સાહેબ આજે આપણે મળ્યા છે. સાધુ નથી, અગર કે તો ધન્ય થઈ ગયા એવું આજે અમને લાગે છે. એવા બીજા મહેમાન, મને એવું લાગ્યું કે જ્યારે મન વિશે એટલી વાતો કરીએ છીએ ને ત્યારે આના માટે જેણે બહુ કામ કર્યું છે. છેલ્લા 30-35 વર્ષથી લોકોને તંદુરસ્તી માટે, જે તન અને મનની તંદુરસ્તી માટે જાગૃત કરવાનું બહુ મહત્ત્વનું કામ કર્યું છે, એવા મનુભાઈ ઢોલાને આપણે જોરદાર તાળીથી વધાવવા છે. બસ મનુભાઈ, આટલો ફરક પડ્યો. અમે ક્લાસીસ 87માં લગભગ હારે ચાલુ કરેલા અને છેલ્લા 35 વર્ષથી યોગમાં એ એક્ટિવ થયા. આજે એનો ચહેરો 60 વર્ષના હોવા છતાંય 35 વર્ષનો લાગે છે ને યોગનું પરિણામ છે. આજે પટેલ સમાજે વિશેષ તંદુરસ્તી માટે એણે કામ કર્યું છે, એટલે એમને અને વંદનાબેનને આપણે વિશેષ અભિવાદન કર્યું છે. આપણે એમ કહીએ કે આપણે thursday thought લોકો સુધી જાય, તમે બધા વાહકો છો, લોકો સાંભળે છે, 25-50 હજાર લાખ બહુ બહુ તો હશે, પણ એની યુટ્યુબ ચેનલ છે એમાં 5 લાખ લોકો યુટ્યુબના સબસ્ક્રાઈબર છે. એવડી મોટી તાકાત છે. વંદનાબેન પણ એરોબિક્સમાં ને એમાં એક્સપર્ટ છે. બે માણસનું આવું સરસ કામ છે. આમાં છે ને અમે તમને કહીએ કે વહેલા ઉઠો, વહેલું હોવું પડે. વહેલા હુવે ને વહેલા ઉઠે તો બહુ સારો ભાવેશભાઈ. ઘણા મોડા હુવે તો મોડા ઉઠે, 7 કલાક ઊંઘ તો કરે, એ ઠીક છે. પણ ઘણાને એવું જ થાય, મોડા હુવે ને વહેલા ઉઠે એટલે ઊંઘ ઓછી થાય અને એ આપણે હેલ્થને અસર કરે છે. યોગ નિંદ્રામાં એવી તાકાત છે, મનુભાઈ કહેશે કે યોગ નિંદ્રા તમારી 1 કલાક થાય ને તો 10 કલાક જેટલું રિલેક્સ બોડીને આપે છે. એવા યોગ નિંદ્રાની વાત આપણે કરવા બોલાવ્યા છે મનુભાઈ ઢોલાને. આજે હોસ્ટેલ પ્રોજેક્ટમાં રૂમના દાતા નવા થયા, અહીંયા નરસિંહભાઈ સવાણી અહીંયા ખાસ ઉપસ્થિત છે, ડાયમંડને બાંધકામ ક્ષેત્રે. અને ગયા ગુરુવાર બાબાએ બોલાવાતા, પણ એ કે મારે તો સવારે 7 વાગે બધી સાઇટ ઉપર જવું જ પડે. આજે આ ઉંમરે પણ સવારે 7 વાગે સાઇટ પર પહોંચી જાય છે ને એનો એટીટ્યૂડ એને આ સદમકે પુગાડ્યા છે. અહીંયા બીજા મહેમાન લલિતભાઈ ભગત અહીંયા ઉપસ્થિત છે.
અલિન્દ્રા ગ્રુપમાંનું એક નામ એટલે બાબુભાઈ ભગત. અને તમને ખાલી ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી જોડે મેન્યુફેક્ચરિંગ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીનું મશીનનું કરી રહ્યા છીએ, ભગત ઇન્ડસ્ટ્રી બહુ મોટું નામ છે. અહીંયા તો આપણા દાતા ટ્રસ્ટી છે જ, પણ અમદાવાદમાં ગુલબાઈ ટેકરામાં આપણા છોકરાને બહુ મોકલવા માટેની કોશિશ કરીએ છીએ ને, ત્યાં એ કેળવણી મંડળને 3 કરોડ રૂપિયાનું દાન એ પરિવારે નામકરણનું આપ્યું છે. મગનભાઈના એ બાબુભાઈ પરિવારનો આ પરિવારમાંથી આવે છે લલિતભાઈ, એને જોરદાર તાળીથી વધાવે. પ્રભુદાસભાઈ, સવજીભાઈ, ટ્રસ્ટીઓ, આજે ખાસ મને ખૂબ આનંદ થયો કે રાજ સિન્થેટિકવાળા રાજેશભાઈ વેકરિયા આવ્યા છે, એને જોરદાર તાળીથી વધાવીએ. એના કાકા પણ આવ્યા છે. આમ તો એને આવવાની ઈચ્છા ઘણા સમયથી હશે તો જ વહેલા ઉઠીને આવ્યા હોય. તમને હસવું આવ્યું ને, એ વહેલા ઉઠે જ છે. આજે અહીંયા આવ્યા ને એ પહેલાં રાજેશભાઈ અને લલિતભાઈ 1 કલાક સ્વિમિંગ કરીને પછી તૈયાર થઈને તમારા પહેલાં 8:30 અહીંયા આવી ગયા હતા. એને જોરદાર તાળીથી વધાવી. આપ સૌ ઉપસ્થિત ભાઈઓ અને બહેનો, આમ તો મનની વાત આવી એટલે આત્મા, એટલે તમને તો આવકારીએ છીએ. અને ભાવેશભાઈ ઘણી વખત તમને વિચારોના વાહકો કહે છે, તમને શ્રોતા નથી કહેતા. મગજમાં આવે છે ને, શ્રોતા સાંભળે પોતાના માટે, વિચારોના વાહકો કહીએ છે. વિચારો બીજી જગ્યાએ આપવાના એ તમે વાહકો છો. એવા તમામ વાહકો. અને આત્મા એ જ પરમાત્મા છે, એટલે તમારા હૃદયમાં રહેલા પરમાત્માને હું વંદન કરું છું. ગત ગુરુવારનો વિચાર ભાવેશભાઈ બહુ સરસ વ્યક્ત કર્યો. આનંદ તો એટલે થાય કે ગત ગુરુવારે જે મહેમાન હતા વક્તા, એ પિયુષભાઈ સિંગાળા અહીંયા ઉપસ્થિત છે, અને તાળીઓથી વધારે. હાર્દિકભાઈ, ભાવેશભાઈ બહુ પરિચય આપ્યો હશે, પણ લલિતભાઈ મને એટલું બધું પ્રાઉડ થયું કે આમ તો સામાન્ય શિક્ષક હોય, સાહેબ ખેડૂત હતા અને કલેક્ટર બન્યા, એ સામાન્ય શિક્ષકમાંથી સંજયભાઈ અને અજયભાઈ બધા ત્રણેય ભાઈઓની મહેનત, પણ સિમેન્ટના ખાલી પાટિયા બનાવે, દિવાલો બને ને એમાંથી આજે એ ત્રિલોક પ્રિકાસ્ટ જે છે કંપની 19 શહેરોમાં, 19 સ્ટેટમાં, 70 શહેરોમાં ફેક્ટરી ચાલે છે. કંપનીનો આઉટલેટ નહીં, 70 જગ્યાએ ફેક્ટરીઓ ચાલે છે. આવડા વ્યક્તિ, એનું એક જ કારણ હતું, એનો એટીટ્યૂડ. અને એટીટ્યૂડ મન અને વિચારથી ઘડાતા હોય છે. એવા પિયુષભાઈને મારા વતી જોરદાર તાળીથી વધાવવા હું હાજર નહોતો.
આમ તો ગયા ગુરુવારે હું અમૃતસર હતો, પણ મારું મન અહીંયા હતું. ભાવેશભાઈ ને હાર્દિકભાઈનું મન થોડુંક ટેન્શનમાં હતું. આ મન વિશે આપણે બહુ સાંભળતા હોઈએ છીએ, પણ એને બહુ ધ્યાનથી નથી જોતા. આજે હું થોડોક વહેલો આવી ગયો હતો, મહેમાન આવવાના 8:30 આવ્યા હતા, એટલે આવતો તો ભાઈ બે ભાઈ બોલતા હતા, એ કે એના મનમાં હવા ભરાઈ ગઈ છે. એટલે મેં પાછું વળીને જોયું, એટલે બાજુવાળા ભાઈ કે અત્યારના પોરમાં મગજમારી થઈ ગઈ છે. એટલે પણ ઓલા તરત એના મનમાં સમજે છે શું? કેટલી વાત મન મન. આપણે ઘણી વખત એમ કહીએ કે એનું મન મોટું છે, ઘણી વખત એમ કહીએ કે એનું મન થોડુંક ટૂંકું છે. એનું મન નહીં સમજાય અને કોઈને સમજાવતા હોય તો એમ કહીએ કે તું ઘડીક વિચાર, તારું મન કે એમ કર. અને અમારા બાપભાઈ જેવા જમીનનો ધંધો કરવા જાય તો આટો મારીને કહે કે મન તો કે છે આ લેવાય. અને ઘણી વખત પછતાણા હોય તેમ કે ત્યારે જ મારું મન ના પાડતું હતું, પણ તોય આ નિર્ણય લીધો. આ મન કેટલી જગ્યાએ છે. વાત વાતમાં આવા શબ્દ સાંભળો ને ત્યારે મનને અનુભવજો કે આ મન એટલી બધી તાકાત છે. બોરડ સાહેબે ખૂબ બધું કીધું. માણસનું વ્યક્તિત્વ છે ને એ બે ભાગ હોય, એક બાહ્ય જે દેખાય છે, એક આંતરિક જે દેખાતું નથી. એ અંદરની પર્સનાલિટી છે ને એ મન ઘડે છે, એ આપણા વિચારોને આધારે ઘડાતી હોય છે. એટલે બે પર્સનાલિટી હોય છે. આમ તો મન છે ને એને સાહેબે ઘણા પ્રકાર આપ્યા છે, પણ મન છે એની ચાર સ્થિતિ હોય છે. આપણે કયા સ્થિતિમાં છીએ એ બહુ સમજવા જેવું છે. તમે અત્યારે બેઠા છો, તમારું મન અહીંયા જ છે ને, તો એને હાજર જવાબ કહેવાય, પ્રેઝન્ટ mind કહેવાય. પ્રેઝન્ટ mind બહુ સારું. એટલે આપણે હોઈએ ત્યાં જ આપણું મન હોય તો એ પ્રેઝન્ટ mind. પણ ઘણી વખત આપણે હોઈએ પણ આપણું મન અહીંયા ન હોય. ઘેરે ઓલો છોકરો ઉઠ્યો હશે તો ચા દૂધનું શું થયું હશે. ઘણી વખત આપણે બેઠા હોઈએ પણ મન અહીંયા ન હોય, એને એબસન્ટ mind કહેવાય. પ્રેઝન્ટ mind એક એનું સ્થાન છે, એબસન્ટ mind બીજું કક્ષા છે, અને ત્રીજું છે એક્ટિવ mind. સાંભળતા હોય તોય તમારો એક વિચાર આગળ વધતો હોય. ઘણી વખત આપણે કોઈને કામ સીંધીએ ને અડધું સાંભળીને ભાગવા મળે, ખબર? એ તો ઊભો રહે પેલું સમજતો ખરો. Active mind. અને ચોથું માઇન્ડની કક્ષા છે દ્વિધા, કન્ફ્યુઝ mind. આપણે સાંભળતા હોય તો એમ થાય કે આવું હોય નહીં, આમ કરવું કે ન કરવું, કન્ફ્યુઝ થયા કરે, હા ના થયા કરે, આવું mind હોય. આ ચાર પ્રકારની કક્ષામાં આપણે આવતા જ હોઈએ. જે કામ કરો તે દિલથી કરો, પ્રેઝન્ટ માઇન્ડથી કરો તો કામ બહુ સારું થાય. આપણે ઘણી વખત અમે એવું કહેવાય છે, માણસ જો શરીરથી માત્ર કામ કરે ને તો તમે થાકી જાઓ. માત્ર શરીરથી કામ કરો તો થાકી જાઓ, અને મનથી કામ કરો ને તો તમે થાકો નહીં, તમે પામી જાઓ. આ બહુ મોટી તાકાત છે. એટલે મન પ્રેઝન્ટ હોવું જોઈએ. સાહેબે સરસ કોન્શિયસ mind ને સબકોન્શિયસ mind ને અનકોન્શિયસ mind, મને એવું લાગે છે કે આ કન્સેપ્ટ ક્લિયર થઈ ગયો ને. આપણે કદાચ આ 80 થોટ્સથી દર વખતે કંઈ ને કંઈ અર્ધજાગૃત મનની વાત કરતા હતા. એમાં જ્યારે મન હોય તો માળવે જેવા ઈચ્છા શક્તિ હતી ત્યારે હું ઘણી વખત બોલ્યો છું, પણ હું અનકોન્શિયસ mind બોલતો હતો. અર્ધજાગૃતનું અંગ્રેજી સબકોન્શિયસ mind થાય. પણ આપણે બે જ ભાગ પાડીએ છીએ, જાગૃત મન અને નો જાગૃત હોય એવું. એમ અર્ધ જાગૃત આવી જાય ને હુતેલું આવી જાય, ખ્યાલ આવે ને? એ બહુ મોટી તાકાત છે. આ મનની તાકાત તમે કલ્પી ન શકો એટલી છે. પણ સાહેબે કીધું એમ, એ અર્ધજાગૃત મન એ બહુ મોટી તાકાત છે. તમે દુકાનદાર હો, એક કામ કરતા હો, એકલા કામ કરો ને બીજો સાથી કામ કરે તો ફરક પડે કે ન પડે? તમારો માણસ દુકાને બેઠો હોય, તમે ગમે ના રખડો કે ઓલું કરો તો કામ કરે કે ન કરે? આપણું મન, સાહેબે કીધું એને જ ઉદાહરણ લઈએ તો ડ્રાઇવિંગ કરતા હોઈએ કેટલી વાતો કરતા હોઈએ છીએ, મોબાઈલ ચાલુ હોય, ઘણી વાતો કરતા હોઈએ તો ગાડી તો ચાલ્યા જ કરે. તો એ અર્ધજાગૃત મન ચલાવે છે ને, તમારું કામ કરે છે. માણસ એકલા કામ કરશો તો જાજુ નહીં કરી શકો, તમારું અર્ધજાગૃત મન તમારા માટે કામ કરશે ને તો પૃથ્વી ન પકડી શકો ને એવડી મોટી તાકાત તમારા મનમાં આવી શકે, એટલી અર્ધજાગૃત મનમાં તાકાત છે. ક્યારે આપણે વિચાર્યું છે આ દુનિયામાં, દુનિયાના 1% લોકો પાસે 96% સંપત્તિ છે, તો આવું કેમ થતું હશે? 1% લોકો પાસે સંપત્તિ 96% છે અને 4%માં આપણે બાકીના રખડીએ છીએ. આવું કેમ થાય? ઘણી વખત આપણને લાગે કે આના મારા પૈસા ક્યાંથી થઈ ગયા છે? ઘણી વખત પૈસા થયા હોય, પાછા ડાઉન થાય ને પાછા થાય. આ બહુ સમજવા જેવું છે. સાહેબે વાત કરી છે એટલે વાતને હું તમને વધુ પરફેક્ટ કરવા માટે કહી રહ્યો છું.
દિવસ રાત તમને સમૃદ્ધિના વિચાર આવતા હોય ને, તો તમારો અનકોન્શિયસ mind, sorry subconscious mind એ પકડી લે ને, તમે સૂતા હોવ ને તોય તમારું કામ થતું હોય. આ બહુ મોટી તાકાત છે. બસ તમને ધંધાના સ્થળે ધંધાના જ વિચારો આવતા હોય, પછી પણ તમને ધંધો કેમ ચાલે એમ વિચાર આવતા હોય, અને સતત વિચારો આવતા થઈ જાય તમને, ભણવાના હોય, સાહેબની નોકરીના હોય, પૈસાના હોય, આરોગ્યના હોય, એ તમારા વિચારો સતત આવતા હોય, અનકોન્શિયસ સોરી સબકોન્શિયસ માઇન્ડમાં સેટ થઈ ગયા હોય, તો એ લો ઓફ એટ્રેક્શન, આકર્ષણના નિયમનું કામ કરે છે અને લોકો આકર્ષાઈને તમે જે ઈચ્છતા હોય તમારી નજીક આવે છે. એ તમારા વિચારો જ તમને પૈસાદાર બનાવે, વિચારો જ તમને નિરોગી રાખે. આ બહુ મોટી તાકાત છે. એટલે સતત પૈસાના વિચાર કરતા હોય તો પૈસા એની બાજુ ખેંચાય, પછી તો પૈસા પૈસાના ખેંચે, ડબલ ચુંબક ભેગું થાય છે, એટલે આવું થાય છે. માણસ પૈસા માટે જ્યારે બહુ મહેનત કરે, પૈસાદાર થાય, પછી અમુક લેવલના પૈસા થાય ને, પછી એવો વિચાર આવે કે આ કેમ સાચવવા, આમ થશે તો, આમ થશે તો, નેગેટિવ શરૂ થાય. આ નેગેટિવ શરૂ થાય એટલે પૈસા પકડવાનો વિચાર બંધ કરવાને બદલે ન જતા રહે, ન જતા રહે, ન જતા રહે એ થાય એટલે જતા રહે. આ આકર્ષણનો નિયમ એ નિયમ છે. જેમ ગુરુત્વાકર્ષણ એ કુદરતનો નિયમ છે ને, એવો આકર્ષણનો નિયમ પણ ગુરુત્વાકર્ષણ છે. તમે મૂકો તો નીચે જ પડે એ ગુરુત્વાકર્ષણ નિયમ. તમે જાણતા હો કે ન જાણતા હો, તમે માનો કે ન માનો, ગુરુત્વાકર્ષણ નિયમ કામ કરે કે ન કરે? એ આમ લો ઓફ એટ્રેક્શન, તમે માનો કે ન માનો, તમે જાણતા હો કે ન જાણતા હોય, એ કામ કરે છે, કરે છે ને કરે છે. મેં તો ઘણીવાર જોયું છે, બરોડા પ્રિસ્ટેજમાં અમે રહેતા છીએ 40 વર્ષ પહેલાં, અને ફ્રી હોઈએ તો નીચે દુકાને બેસતા હોઈએ તો શાકની લારીવાળા 5 ઊભા હોય. એમાં એક ભાઈ બહુ હોશિયાર, તમે દાખલો આપેલો, સૌથી પહેલાં એનું શાક વેચાઈ જાય, કારણ કે બધા ઊભા જ હોય. લો ઓફ એટ્રેક્શન, તમે કેટલા ઇન્વોલ્વ છો એ કામ કરવા માટે, એ તમારું કામ એને પકડે છે. સાહેબ ઇન્ટરવ્યૂ આપવા બેઠા ને મનમાં હતું તો એ લો ઓફ એટ્રેક્શન, પેલા ઇન્ટરવ્યૂ પૂછનારને મનમાં ઝબકારો થયો હોય કે આવું પૂછ્યું, એ આપણે જ મોકલેલો સંદેશ હતો, મેગ્નેટ છે તો. એમ ગ્રાહકો તમારે ત્યાં લાવવા હોય, અરે તમે અખતરો કરજો, આજે ખતરો કરવાનો કે જૂના એક મિત્ર છે, ઘણા સમયથી મળ્યા નથી, બસ એને મળું તો એની હારે મેં આ પસાર કર્યું હતું, અમે આ વાતો કરી હતી, બસ એ મિત્રને ખાલી મનમાં યાદ જ કરજો આખો દિવસ. સાંજ સુધીમાં કાં એનો ફોન આવશે, કાં એના વિશે કોઈ બીજો મિત્ર તમારી હારે વાત કરશે. તો બીજા મિત્રને કેમ ખબર પડી કે આની આજે વાત કરું એમ? આને લો ઓફ એટ્રેક્શન કહેવામાં આવે છે. અદ્ભુત તાકાત છે, બ્રહ્માંડની સૌથી વધુ તાકાત આ લો ઓફ એટ્રેક્શનમાં છે. આ બહુ સમજવા જેવું છે. પણ લો એટ્રેક્શનની એક મર્યાદા એ છે, એને સારા નરસાની ખબર પડતી નથી. તમારા મનમાં ખરાબ વિચાર આવતા હોય, નેગેટિવ, તો એ નેગેટિવ કામ કરે, બસ આટલું જ કામ કરે છે. પેલો આંધળા અને લંગડાની વાર્તા સાંભળી છે? આંધળો હોય ને એના ઉપર લંગડો બેસી જાય અને પછી લંગડાભાઈ હોય એ બોલાને કે આ બાજુ હાલ, આ બાજુ હાલ, આ બાજુ હાલ. તાકાત કોની ગણાય? આંધળાની. અર્ધ જાગૃત મન ને જાગૃત મન આવા છે. પેલાને ખબર કાંઈ નથી, એને તો જેમ તમે મેસેજ બેસાડી દીધો છે ને એના માટે દોડે છે, એના માટે તાકાત વાપરે છે. એટલે એને સારા નરસાની ખબર પડતી જ નથી. પણ આપણું મન એવું છે ને, જે ન જોતું હોય એના જ વિચાર કરીએ છીએ, એ જ આ દુઃખનું કારણ છે. હું તમને એમ કહું કે કાલે સવારે મંદિરે જાવ ને ત્યારે કૂતરાને યાદ ન કરતા, બસ એટલું. તો શું કરશો ત્યાં જઈને? શું કરશો? આ લોજિક છે. અને આ પરિસ્થિતિને કારણે આટલા આપણા શાસ્ત્રો અને આટલું આપણું તાત્વિક જ્ઞાન હોવા છતાંય આ વસ્તુને લોકો સમજી શક્યા નથી. બસ આ જ સમજાવવા માટે આ વિચારોનું વાવેતર કાર્યક્રમ શરૂ કર્યો છે. આપણે તાકાત ઊભી કરવી છે અને બહુ બહુ મહત્વની છે. ક્યારેય નેગેટિવ નહીં. આપણે તકલીફ કેવી થાય છે, આપણા ઘરમાં કાંઈ તકલીફ હોય, હાહુની તકલીફ છે બાપભાઈ, તો હાહુ કે હોવ એ તકલીફની વાતો કરે ને એમાં મજા આવે એને. કોઈને કહે ને મારે આમ છે, મારે આમ છે, તો એને મજા આવે. જે મજા આવે ને એ લો ઓફ એટ્રેક્શન તમને એવું જ મોકલવા મળશે. એ સુધારો નથી થતો એનું આ એક જ કારણ છે. અરે તમે પોઝિટિવ વિચારો ને, સાહેબે બહુ કીધું કે જે જોતું હોય એની કલ્પના કરવી પડે, જોતું હોય એનો અનુભવ કરવો પડે, તો તમારું અર્ધજાગૃત મન લો ઓફ એટ્રેક્શનને એક્ટિવ કરે અને જોતું હોય એ તમારા તરફ મોકલે. જે જોઈએ તે મળે. તમે એમ કહો મારે આ ખુરશી પર બેસવું છે ને, તો એ ખુરશી પર તમે પહોંચી શકો. અરે સામાન્ય પરીક્ષા આપીને માત્ર વિસ્તરણ અધિકારી બનેલા, અહીંયા 84 તાલુકામાં ટીડીઓ તરીકે પણ આવેલા, પણ એને હતું મારે ડેપ્યુટી કલેક્ટરની ખુરશી પર બેસવું છે, તો જીપીએસસીની પરીક્ષા પાસ કર્યા વગર માત્ર ખાતાકીય પરીક્ષા પાસ કરીને ડેપ્યુટી કલેક્ટર બની ગયા. આ વિચારની તાકાત છે, પોઝિટિવ થિંકિંગની તાકાત છે. આ મન કેવું? વૈજ્ઞાનિકોએ તો આપણે આત્માને ઓળખવા કાચની પેટીમાં માણસને પૂરી દીધા ને પછી જીવ જાય તો પકડી લઈએ, જીવ પકડાય નહીં. સાહેબ હાર્દિકભાઈ કીધું ને, એ તો સોફ્ટવેર છે અને કિંમત હાર્ડવેરની નથી, શેની છે? સોફ્ટવેરની છે. બાબા હમણાં અમે તપાસ કરતા હતા બેંકમાં કે ભવિષ્યમાં આપણે આ સોફ્ટવેર હજી 8 વર્ષ પહેલાં બદલ્યું, પણ હજી બદલવું પડે એમ છે, ટીસીએસનું લાવવું છે. તો ટીસીએસનું સોફ્ટવેર બેંકમાં લાવવા માટેનો ખર્ચ 25થી 50 કરોડ રૂપિયા થશે. આ સોફ્ટવેરની તાકાત છે, એનું એટલું કોસ્ટલી છે. બસ આ મન છે ને એ સોફ્ટવેર છે, અદ્રશ્ય ચેતના છે, પ્રાણશક્તિ છે. સાહેબે કીધું એમ બાળકને જન્મે તરત કેમ ખબર પડે છે? પશુઓના બાળકો તો જન્મીને ઊભા થાય છે, એવી કેમ ખબર પડે છે? ખરેખર બાળક માના ગર્ભમાં હોઈને જેવો ચેતન પ્રગટે તરત જ નાળ દ્વારા એ કુદરત સાથે જોડાઈ જાય છે, ઓક્સિજનને પોષણ અને મામાંથી મેળવતું થઈ જાય છે. એટલે આપણું મન એ કુદરત સાથે જોડાઈ જાય છે. એટલે આ મન છે ને એ જ માણસને કુદરત સાથે જોડે છે. બહુ મોટી તાકાત છે. અને એટલે જો એટલી વાત સાહેબે કીધી એટલે વધારે નથી કેવી, આપણે યોગ નિંદ્રા જાણવી છે, વિચાર આપવો હોય તો એમ આપી શકાય. મન એ શરીરની અદ્રશ્ય ચેતના છે. મન શરીરની અદ્રશ્ય ચેતના છે જે જીવનને કુદરત સાથે જોડે છે. આપણે જન્મીએ છીએ તો ઓક્સિજન, પ્રકાશ, આ બધું આપણે લઈએ છીએ, આપણે કુદરત સાથે જોડાઈ જઈએ છીએ. બસ કુદરત સાથે જોડાયેલા રહો, તમારા અર્ધજાગૃત મનની તાકાત વધારો, તમે ધારો તે મેળવી શકશો. એટલે આ મન શરીરની અદ્રશ્ય ચેતના છે, જીવનને કુદરત સાથે જોડે છે. મન છે ને એ અખૂટ શક્તિનો સ્ત્રોત છે. જે કેળવો તે મન અખૂટ શક્તિનો સ્ત્રોત છે. તમે ધારો તે મેળવી શકો એમ છો, ધારો તે મેળવી શકો એમ છો. મેં લંગડાની બેરાની વાત કરીને એના માટે જો જાગૃત ને અર્ધજાગૃત મનને કેવું હોય તો એમ કહી શકાય કે જાગૃત મન ને અર્ધજાગૃત મનની અદ્ભુત જોડી છે. એક દોડાવે છે, બીજો એમાં શક્તિ પૂરે છે. આ બરાબર સમજવાની જરૂર છે.
ખરેખર મને રમેશભાઈ ઓઝાએ એક કાર્યક્રમમાં બહુ સરસ કીધું, બધા વક્તાઓ કહેતા હશે કે શબ્દ બ્રહ્મ છે. કેવું છે? સાંભળ્યું છે ને બધાએ? આનો અહેસાસ કર્યો? દરેક શબ્દની તાકાત છે, દરેક શબ્દની તાકાત છે. આપણે ફાવે એવું બોલવા ન મળીએ ને તો શબ્દ તાકાતવાળો જ બને એમ છે. આપણે આપણી શક્તિને વેડફી નાખીએ છીએ. તો શબ્દ એ બ્રહ્મ છે. અને એટલે એમ કહી શકાય કે તમારો દરેક વિચાર એક શક્તિ છે. કોઈ પણ વિચારો, તમારો દરેક વિચાર એ શક્તિ છે જેનાથી આકર્ષણનો નિયમ કાર્યાન્વિત થાય છે. આ સમજી લેવાનું. દરેક વિચાર તમે જેવું વિચારશો એ શક્તિ છે. યાદ રાખજો, આજ પછી ગમે તે વિચારો, એ વિચાર જેટલો તમારો મજબૂત વિચાર એટલો આકર્ષણના નિયમને કાર્યાન્વિત કરે છે. તમને કોઈ ન ગમતો હોય ને તો એના મનમાં તમે ન ગમતા એવા મેસેજ જાય છે, જાય છે કે ન જતો? તમે કોઈની ટીકા કરો ને તો એને કોઈ કે કે ન કે, એના મનમાં થાય કે આ મારે બરાબર નથી. આ કાર્યવાન તમારો દરેક વિચાર એક શક્તિ છે જે આકર્ષણના નિયમને કાર્યાન્વિત કરે છે. આ બહુ મહત્વનું સમજવા જેવું છે. હવે એક આપણે અખતરો કરીએ. તમે મિત્ર તમારો યાદ કરવાનો એટલે ફોન કરશે કે નહીં કરશે? અમારા આ આજે બોરડ સાહેબ અમુલકભાઈ સવાણીયા છે. વિચારનું વાવેતર શરૂ કર્યું ત્યારથી આજે જેટલી બોરડ સાહેબે વાત કરી છે એની બધું અમુલકભાઈ કરી રહ્યા છે. એક વખત એના કર્મચારીના કંઈક ઘરેણાં ચોરાઈ ગયા અને મળતા નહોતા, એકાદ વર્ષ થઈ ગયું. પછી એ બધાય હોસ્પિટલના કર્મચારીને ભેગા કર્યા. એ કે આપણે દરરોજ ઘડીક પ્રાર્થના કરીને બધા વિચારો, ઘરેણા કોઈક દેવા આવ્યું, કોઈક દેવા આવ્યું, કોઈક દેવા આવ્યું, કોઈક દેવા આવ્યું, બસ મેસેજ મોકલા, મેસેજ મોકલા, મેસેજ મોકલા. 6 એક મહિના થયા હશે, પોલીસ આવી કે ઓલો ચોર પકડાઈ ગયો છે, તમારા ઘરેણા તમારા છે. 6 જ મહિનામાં આવું આવું ઝીણું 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 એ ન કલ્પી શકો એટલું શક્ય છે. 2011 એટલે 14 વર્ષ પહેલાં હોસ્ટેલનું એક બીજ વાવ્યું હતું અને આંખો બંધ કરીને એવું થતું કે આવી આપણી હોસ્ટેલ હશે, આવી આપણી હોસ્ટેલ હશે. આજે વાલક પાટિયા જજો, અમે જેવી કલ્પના કરી હતી ને એવી હોસ્ટેલ ઊભી છે. બોર્ડ જોઈને ખુશી થાય, જે કલ્પના કરી હતી એ બોર્ડ છે.
એટલે આપણી કલ્પના, આપણો વિચાર એની અદ્ભુત તાકાત છે. બસ આ કુદરતનો નિયમ એનું કામ કરે છે. તમે માનો કે ન માનો, વિચારો કે ન આ બાબતમાં વિચારો, તમે જાણતા હો કે ન જાણતા હો, પૈસાદાર પૈસાદાર છે, ગરીબ ગરીબ છે, માત્ર વિચારોનું પરિણામ છે. સાહેબે કીધું કે નસીબની વાત છોડો, કોક નડે છે એ વાત છોડો, કોક મને દુઃખી કરે છે એ વાત છોડો, આપણું મન જ એના માટે જવાબદાર છે. એટલું આ હોલમાં બેઠેલાને સમજી જાય ને આખી દુનિયા સુખી થઈ જાય, એટલી આપણા બધામાં તાકાત ઊભી થાય એમ છે. બસ આ વિચારોનું વાહન કરવાનું છે. હવે આવતો ગુરુવાર આવે એ પહેલાં આપણે આજે આ વિચાર્યું છે ને એનું એક પ્રમાણ મેળવવું છે. આ 29 તારીખે આ હોસ્ટેલના જેટલા દાતા ટ્રસ્ટીઓ છે માત્ર એના માટે સ્નેહ મિલનનું આયોજન હોસ્ટેલ ઉપર કર્યું છે, જમણવાર સહિત. અને મારી એવી ઈચ્છા ખરી કે ક્યારે કાર્યક્રમ કરીએ તો નવા ટ્રસ્ટી દાતા થવા જોઈએ ને, કારણ કામ હજી બાકી છે. એટલે મેં એક સૌજન્ય આખું કાંતિભાઈ ભંડેરીનું છે, મેં એને એવું કીધું છે કે જો આ કાર્યક્રમમાં 29 તારીખે 5 દાતા નવા ટ્રસ્ટી ન થાય તો હું તમારું ભોજન કરીશ નહીં, મારે 5 દાતા કરવા છે. હવે આપણે બધાએ શું વિચારવાનું છે, દાતા થશે, આ દાતા થઈ ગયા, આ સન્માન કર્યું, આપણે તાળી પાડી, આવું બધા વિચારશો ને આવતા ગુરુવારે કહેશું કે કેટલા દાતા થયા હતા. આપણે આ પ્રયાસ કરવાનો છે. આ મંદી છે, મંદી છે ને, કોને કેવું ડાયમંડ બાંધકામ, એટલે કોઈ છે રાજેશભાઈ સાંભળે છે, કદાચ એ વિચાર છે. મંદી છે, મંદી છે એટલે કહેવાય એવું નથી. હવે તમારી તાકાત હશે તો મને ભોજન મળશે. Thank you very much, ખૂબ ખૂબ આભાર.